સુરતમાં ગ્રોથ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરીમાં નોમિનેશન મળ્યા હતા. સુરતમાં ગ્રોથ એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, તો યશેષ શાહ દ્વારા ગ્રોથ એવોર્ડનું આયોજન કરાયું હતું, જેમાં અનેક કેટેગરીમાં નોમિનેશન રાખવામાં આવ્યા હતા. આ એવોર્ડ આયોજન કરવાનો હેતુ ગુજરાતના એન્ટરપ્રેન્યોરને પ્રોત્સાહન આપવાનો હતો અને તેમની ઉપલબ્ધિને નવાજવાનો હતો. આ ગ્રોથ એવોર્ડમાં food, health, wellness, fashion, education, hospitality, retail સહિત અનેક કેટેગરીના નોમિનેશન રાખવામાં આવ્યા હતા. આ એવોર્ડ શોમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતી એક્ટ્રેસ દીક્ષા જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો મુખ્ય અતિથિ દીક્ષા જોશીના હાથે એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
Organizer of Growth Award Surat. આ અમારું સિક્સ્થ એડિશન છે સુરતમાં. આની પહેલાં આપણે અમદાવાદમાં બે એવોર્ડ શો કર્યા છે, પૂના કર્યું છે, મુંબઈ કર્યું છે અને રાજકોટ કર્યું છે.
આજે આજે સુરતમાં જે આયોજન કરવામાં આવ્યું છે એવોર્ડ શોનું, એને શેના વિશે છે?
આ- આ એવોર્ડ શો અ, સાઉથ ગુજરાતના જે એન્ટરપ્રિનર્સ છે એમને ફેલિસિટેટ કરવા માટે કરેલું છે. આમાં ચીફ ગેસ્ટ દીક્ષા જોશી છે, યસ. અને આમાં આપણે મલ્ટિપલ કેટેગરી જે છે એ લોકોને આપણે એવોર્ડથી નવાજ્યા છે, જેમાં કે ફૂડ છે, એજ્યુકેશન છે, કેમિકલ છે, ટેક્સટાઇલ છે, એવી ઘણી બધી કેટેગરીઝને આપણે એવોર્ડથી સન્માનિત અરાઉન્ડ સિક્સટીન એન્ટરપ્રિનર્સને આપણે એવોર્ડ.
કેટલા લોકોને એવોર્ડ આપવાનો છે આજે?
જી, મારું નામ દીક્ષા જોશી છે અને આજે હું ગ્રોથ અવોર્ડ્સ સુરતમાં જે થઈ રહ્યા છે અ, ત્યાં આવી છું as a chief guest. તો firstly, thank you so much યશેશભાઈ four inviting મી અને સેકન્ડલી, આટલા ઇમર્જિંગ ઓન્ટરપ્રિનર્સને અવોર્ડ્સ મળી રહ્યા છે એ જોઈને મને અ, બહુ જ આનંદ થઈ રહ્યો છે. It's very inspiring for somebody like me also, because we are youngsters, we are constantly thinking about growing. હું એક્ટર છું, પણ મારે પણ આગળ જઈને બિઝનેસ કરવું છે. અ, એ કયા ડિરેક્શનમાં જવું છે, આઈ એમ not sure, પણ એક કંઈક તો કરવું છે, એક સ્ટાર્ટઅપ કરવું છે. So I have come here specially to be very inspired અને લોકોની સાથે ઇન્ટરેક્ટ કરીને એમની જર્ની વિશે પૂછવું છે મારે ખાસ કે એ લોકોએ કઈ રીતે હિંમત કરી, એ સ્ટાર્ટઅપ વખતે એ લોકો શું ફિયર્સ ફેસ કર્યા અને પછી જે બ્રેક થ્રુ થયું એ કઈ રીતે થયું. તો I think it's a very good encouragement for everyone. આ અવોર્ડ એક ટાઈપનું વેલિડેશન હોય છે, એ પછી એક્ટિંગમાં હોય, એટલે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં હોય કે કોઈ પણ ફિલ્ડમાં. અને I feel that I am very very honoured to be here. Thank you so much મને બોલાવવા માટે. Thank you so much અને મને બહુ મજા આવી રહી છે અહીંયા.
उन्नति देसाई फ्रॉम अपलिफ्टेड. आज अ, बहुत खुशी का दिन है. मेरा काम अप्रिशिएट हुआ है. ग्रोथ अवार्ड्स ने मुझे अवार्ड दिया है for best learning center for learning difficulties. आगे बहुत बहुत सारे अवार्ड्स मिले हुए हैं, बट ये अवार्ड मिलकर बहुत अच्छा लगा and I am much motivated and I appreciate the efforts towards us. Thank you.